નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે સાઉથ ઇન્ડિયન ચટણી બનાવતા શીખીશું. જે ટોપરાની ચટણી બને છે તેવી જ આપણે આજે સાઉથ ઇન્ડિયન સીંગદાણાની ચટણી બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ સાઉથ ઇન્ડિયન ડીશ સાથે ખાઈ શકાય તેવી સીંગદાણાની ચટણી.
સાઉથ ઇન્ડિયન ડીશ સાથે ખાઈ શકાય તેવી સીંગદાણાની ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અડધો કપ કાચા સીંગદાણા લીધા છે. આપણે જરૂર મુજબ પાણીની જરૂર પડશે એટલા માટે મેં પાણી લીધું છે. અહીંયા બે ચમચી તેલની જરૂર પડશે એટલે તેલ લીધું છે. એક ચમચી નમક, ચારથી પાંચ મેં લીલા મરચાં લીધા છે તીખા, અડધો કપ મેં દાળિયા લીધા છે, જે દાળિયાની દાળ આવે છે તે, બે સૂકા લાલ મરચાં, એક ચમચી રાઈ, પાંચથી સાત મીઠા લીમડાના પત્તા, એક ચમચી અડદની દાળ અને એક ચમચી આંબલી લીધી છે સીડલેસ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ સાઉથ ઇન્ડિયન ડીશનો સ્વાદ વધારી દે તેવી સીંગદાણાની ચટણી. સીંગદાણાની ચટણી બનાવવા માટે આપણે કાચા સીંગદાણા લીધા છે, તેને શેકવાના છે. તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર આપણે સીંગદાણાને એડ કરી અને શેકી લેશું. તવીથા વડે ચલાવતા ચલાવતા આપણા સીંગદાણાની ઉપરની જે ફોતરી છે તે છૂટી પડે ત્યાં સુધી આપણે સીંગદાણાને શેકી લેવાના છે. આપણે આ સીંગદાણાની ચટણી બનાવવાની છે તે આપણે સફેદ ચટણી જે આપણે કોકોનટની ચટણી બનાવીએ છીએ તેવી બનાવવાની છે, પણ આપણે કોકોનટ વગર આ ચટણી એકદમ ટેસ્ટી બનાવીશું. એટલા માટે આપણે સીંગદાણા શેકીએ ત્યારે એનો તે દાજી ન જાય અને કાળા ન થઈ જાય તેના માટે આવી રીતે ચલાવતા ચલાવતા આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને શેકવાના, જેથી એનો કલર પણ ના બદલાય અને એવા ને એવા વ્હાઈટ રહે અંદરની સાઈડ. એટલા માટે એની ખાલી ફોતરી છૂટી પડે ત્યાં સુધી જ આપણે સીંગદાણાને શેકવાના છે. અહીંયા આપણા સીંગદાણા શેકાઈ ગયા છે. આવી રીતે આપણે હાથમાં લઈ સીંગદાણો અને આવી રીતે છાલ કાઢીએ તો આસાનીથી છાલ નીકળી જાય છે. તો હવે આપણે સીંગદાણાને એક પ્લેટમાં કાઢી અને ઠંડા કરી લેશું. અહીંયા મેં સીંગદાણાને પ્લેટમાં કાઢ્યા છે. તો આવી રીતે હાથ વડે આપણે સીંગદાણાની ઉપરથી ઠંડા થાય એટલે ફોતરી નીકાળી લેવાની છે અને બધા સીંગદાણામાંથી ફોતરી નીકળી જાય એટલે આપણે ફોતરીને છૂટી પાડી દેવાની છે. તો આવી રીતે આપણે બધા સીંગદાણામાંથી ફોતરી નીકાળી લેશું.
અહીંયા મેં બધા શિંગદાણામાંથી ફોતરી કાઢી લીધી છે. તો હવે આપણે ચટણીની આગળની પ્રોસેસ કરી લઈશું. હવે અહીંયા શિંગદાણા અને આપણે જે દાળિયાની દાળ લીધી હતી તે બંનેને થોડા થોડા આપણે રોસ્ટ કરવાના છે. તો અહીંયા મેં શિંગદાણા પેનની અંદર ગેસની ફ્લેમ ચાલુ કરી અને એડ કરી દીધા છે. અને હવે આપણે જે અહીંયા દાળિયા લીધા હતા અડધો કપ તે પણ એડ કરી દઈશું અને બંનેને શેકી લેવાના છે. થોડા થોડા સ્મેલ એની કચાશ દૂર થાય દાળિયાની ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક મિનિટ માટે શેકી લેશું. અહીંયા શિંગદાણા અને દાળિયા શેકાવા લાગ્યા છે. તો હવે આપણે એની સ્મેલ પણ મસ્ત આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને ઠંડા કરવા માટે રાખી દઈશું. અહીંયા શિંગદાણા અને દાળિયા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આવી રીતે એક મિક્સર જાર લઈ લેશું અને એની અંદર બંને વસ્તુને એડ કરી દઈશું. અહીંયા મેં મિક્સર જારમાં શિંગદાણા અને દાળિયા એડ કરી દીધા છે. તો હવે આપણે અહીંયા જે મેં તીખા મરચાં લીધા હતા નાની સાઇઝના પાંચ નંગ તે એડ કરી દઈશું. અહીંયા એક ચમચી મેં સીડલેસ આંબલી લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી નમક લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં ચટણીને એકદમ મસ્ત પીસી લીધી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. અહીંયા મેં ચટણીને બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે ચટણીમાં એડ કરવાનો વઘાર કરી લેશું. હવે આપણે ચટણીમાં વઘાર કરવાનો છે એટલા માટે અહીંયા મેં એક તડકા પેન ગેસની ફ્લેમ ચાલુ કરીને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર બે ચમચી તેલ એડ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેલની અંદર અહીંયા જે એક ચમચી મેં રાઈ લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી અડદની દાળ લીધી હતી તે એડ કરી દઈશું અને અડદની દાળ સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તેલની અંદર સાંતળવા દઈશું. અહીંયા અડદની દાળ સંતરાઈ ગઈ છે અને રાઈ પણ ફૂટી ગઈ છે. તો હવે આપણે અહીંયા જે સૂકા લાલ મરચાં લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ વઘારને આપણે ચટણીની અંદર એડ કરી દઈશું. હવે આપણે અહીંયા જે ચટણી છે એ વઘાર કર્યો હતો તેને આવી રીતે ચટણીની અંદર એડ કરી અને આપણે એને મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા મેં વઘારને બાઉલની અંદર એડ કરી દીધો છે. તો હવે આપણે એને ચમચી વડે વઘારને ચટણીની અંદર મિક્સ કરી લેશું વ્યવસ્થિત રીતે અને ચટણીને આપણે સર્વ કરવા માટે લઈ લેશું. તમે ઘરમાં કોઈ પણ સાઉથ ઇન્ડિયન ડિશ બનાવો ત્યારે તમારી પાસે કોકોનટ અવેલેબલ ના હોય ત્યારે તમે આ સ્ટાઇલથી સફેદ ચટણી, સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ ચટણી બનાવી અને ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે તમારું સાઉથ ઇન્ડિયન ડિશ. તો હવે આપણે ચટણીને સર્વ કરવા માટે લઈ લેશું.
સાઉથ ઇન્ડિયન ડીશ સાથે ખાઈ શકાય તેવી અને સાઉથ ઇન્ડિયન ડીશનો સ્વાદ બમણો કરી દે તેવી સીંગદાણાની સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ ચટણી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ સાઉથ ઇન્ડિયન સીંગદાણાની ચટણી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.